આખરે નવા મંત્રીમંડળનું લિસ્ટ આવી ગયું છે. નવા મંત્રીમંડળમાં 9 કેબિનેટ મંત્રી બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત 3 મંત્રીને રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો સોંપવામાં આવ્યો છે. અને રાજ્ય કક્ષાના મંત્રીની વાત કરીએ તો કુલ 13 મંત્રીને રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. વિગતવાર આની વાત કરીએ તો હર્ષ સંઘવીને નાયબ મુખ્યમંત્રી બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત તેમની પાસે જે ખાતું હતું ગૃહ મંત્રાલયનું, તે તેમની પાસે યથાવત રહ્યું છે. કાયદો અને ન્યાય સંહિતા મંત્રી પણ તેઓ હતા. રમતગમત અને યુવા મંત્રાલય પણ તેમની પાસે રહ્યું છે. કનુ દેસાઈને નાણાં અને શહેરી વિકાસ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. ઋષિકેશ પટેલને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. અગાઉ તેઓ કેબિનેટ મંત્રી હતા આરોગ્ય વિભાગમાં, જેનું મંત્રાલય તેમનું બદલાયું છે અને ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ તેમને સોંપવામાં આવ્યો છે. કુંવરજી બાવળિયાને શ્રમ અને રોજગાર મંત્રાલય આપવામાં આવ્યું છે. અર્જુન મોઢવાડિયાને વન અને પર્યાવરણ મંત્રાલય સોંપવામાં આવ્યું છે. આ ઉપરાંત સાયન્સ ટેકનોલોજી મંત્રાલય પણ તેમની પાસે રહેશે. જીતુ વાઘાણીને કૃષિ અને સહકાર મંત્રાલય આપવામાં આવ્યું છે. રમણ સોલંકીને અન્ન અને નાગરિક પુરવઠા મંત્રાલય સોંપવામાં આવ્યું છે અને ગ્રાહક સુરક્ષા મંત્રાલય સોંપવામાં આવ્યું છે. પ્રદ્યુમન વાજાને સામાજિક ન્યાય અને પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણના મંત્રાલયની જવાબદારી સોંપવામાં આવી છે. નરેશ પટેલને કેબિનેટ મંત્રાલય તરીકે આદિજાતિ વિભાગના મંત્રાલય સોંપવામાં આવ્યું છે. હવે વાત કરીએ રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો જે મંત્રીને સોંપવામાં આવ્યો છે, તેને પ્રફુલ્લ પાનસેરિયાને આરોગ્ય વિભાગ સોંપવામાં આવ્યો છે, એટલે કે તેઓ રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો આરોગ્ય વિભાગમાં સોંપવામાં આવ્યો છે. ઈશ્વરસિંહ પટેલને પાણી પુરવઠા અને જળ સંપત્તિ વિભાગ સોંપવામાં આવ્યો છે. મનીષા વકીલને મહિલા અને બાળ કલ્યાણ વિકાસ મંત્રાલય સોંપવામાં આવ્યો છે. આ 3 છે રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલાના મંત્રી. હવે વાત કરીએ છીએ રાજ્ય કક્ષાના મંત્રી, જે 13 મંત્રી છે તેમાં પરસોત્તમ સોલંકીને મત્સ્ય ઉદ્યોગ વિભાગ સોંપવામાં આવ્યો છે. રીવાબા જાડેજાને પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચ શિક્ષણ વિભાગનો હવાલો સોંપવામાં આવ્યો છે. પીસી બરંડાને આદિજાતિ વિકાસ અને અન્ન નાગરિક પુરવઠો મંત્રાલય સોંપવામાં આવ્યો છે. આ ઉપરાંત ગ્રાહક બાબતની મંત્રાલય પણ તેમને સોંપવામાં આવ્યો છે. કાંતિ અમૃતિયાને શ્રમ અને રોજગાર મંત્રાલય સોંપવામાં આવ્યો છે. તેઓ રાજ્ય કક્ષાના મંત્રી આ વિભાગમાં રહેશે. કૌશિક વેકરિયાને કાયદા અને ન્યાય વ્યવસ્થાનું મંત્રાલય સોંપવામાં આવ્યું છે. આ ઉપરાંત ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ અને સંસદીય બાબતોના મંત્રી રાજ્ય કક્ષાના તેમને બનાવવામાં આવ્યા છે. રમેશ કટારાને કૃષિ, પશુપાલન અને ગૌ સંવર્ધન વિભાગ સોંપવામાં આવ્યો છે. જયરામ ગામિતને રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગનો મંત્રાલય તથા નાગરિક ઉડ્ડયન મંત્રાલય સોંપવામાં આવ્યું છે. દર્શના વાઘેલાને શહેરી વિકાસ અને ગૃહ નિર્માણ વિભાગ સોંપવામાં આવ્યો છે. પ્રવીણ રામને વન, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જ વિભાગના મંત્રી બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત વાહન વ્યવહારનો તેમને રાજ્ય કક્ષાનો હવાલો સોંપવામાં આવ્યો છે. સંજયસિંહ મહિડાને મહેસૂલ અને ડિઝાસ્ટર વિભાગ મેનેજમેન્ટનો વિભાગ હવાલો સોંપવામાં આવ્યો છે. આ ઉપરાંત ગ્રામીણ વિકાસનો હવાલો પણ સંજયસિંહ મહિડાને સોંપવામાં આવ્યો છે. કમલેશ પટેલને નાણાં, પોલીસ, હાઉસિંગ અને નશાબંધી આબકારી વિભાગના મંત્રાલય તેમને હવાલે ગયો છે.
ત્રિકમ છાંગાને ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગના રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. આ ઉપરાંત સ્વરૂપજી ઠાકોર જે નવા ધારાસભ્ય બન્યા છે તેમને ખાદી અને ગ્રામોદ્યોગનો રાજ્ય કક્ષાના મંત્રી બનાવવામાં આવ્યા છે. તો આ દાદાના નવી સરકારનું મંત્રાલયનું લિસ્ટ હતું. આ નવી સરકાર આગામી સમયમાં કઈ રીતની કામગીરી કરે છે તે જોવાનું રહ્યું. આ રિપોર્ટ અંગે આપનું શું માનવું છે તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આ રિપોર્ટમાં હાલ આટલું જ. ધન્યવાદ.